જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામમાં રહેતી ભાવનગર પંથકની યુવતીનું અપહરણ કરાયું. જામકંડોરણા ચેકપોસ્ટથી પોલીસે મુક્ત કરાવી યુવતીને. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવાગામ ખાતે વિશ્વાસધામ આશ્રમમાં છેલ્લા બે મહિનાથી મંદિરમાં સેવા પૂજા કરી સાંસારિક જીવનનો ત્યાગ કરી એક મહિલાએ પોતાની જાતે નિર્ણય લઈ મંદિરમાં સેવા પૂજા કરવા માટે આવેલ હતી. ત્યારે તેમના જ પરિવારના લોકોએ આ મહિલા મંદિરમાં સેવા કરતી હોય તે સારું ન લાગતા આઠથી દસ લોકોએ ધોકા, પાઇપ જેવા હથિયારો લઈ આ મંદિરમાં ઘેર પ્રવેશ કરી આ મહિલા ઉપર એક સંપ કરીને ઢોર માર મારી જાણે આશ્રમમાં રહેતા લોકો અને આ મહિલાને ઢીમ ઢાળી દેવું હોય તે રીતે તૂટી પડ્યા હતા. આ વાત અહીંયા અટકતી નથી. ત્યારબાદ ફિલ્મી ઢબે આ મહિલાનું અપહરણ કરી જેમને કાયદાનો ડર ન હોય તે રીતે પોતાની સાથે લાવેલા અલ્ટો કે ટેન નામની ગાડીમાં બેરહેમીથી માર મારી અપહરણ કરી લઈ ગયા. ત્યારબાદ ગાડીમાં પણ આ મહિલાને આ ત્રણેય આરોપીઓ દ્વારા રસ્તામાં માર મારવામાં આવ્યો હતો અને કહેવામાં આવેલ કે તને પણ મારી નાખવાની છે અને આશ્રમમાં રહેતા લોકોને પણ મારી નાખવાના છે. ત્યારે કહેવતમાં કીધું છે ને કે સત્યની હંમેશા જીત થાય છે. ત્યારે જામકંડોરણા પોલીસ અને કાલાવડ પોલીસે મહિલાના અપહરણના સમાચાર મળતા જ પોલીસે નાકાબંધી કરાવી અને પોલીસની સરાહનીય કામગીરીથી જામકંડોરણા પોલીસે આ મહિલાને જ ગાડીમાં લઈ જતા હતા. તેમણે સતર્કતાથી આ ગાડી અને રોકી અને અપહરણ થયેલ મહિલાને આરોપીઓના કબજામાંથી છોડાવી તાત્કાલિક સારવાર હેઠળ મેકી એક માનવતાની ભૂમિકા પોલીસ દ્વારા ભજવવામાં આવી હતી. ત્યારબાદ આરોપીઓ વિરુદ્ધ અપહરણ દ્વારા માર મારવા તેમજ એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો નોંધી આરોપીઓને દબોચવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી. હાલ તો આ બનાવમાં આગળની તપાસ જામનગર ગ્રામ્ય ડીવાયએસપી દ્વારા હાથ ધરવામાં આવી હતી અને આરોપીઓને સખ્તમાં સખ્ત સજા મળે તેવી મીડિયા સાથેની વાતચીતમાં કહેવામાં આવ્યું હતું.
વિશ્વાસધામ ખાતે હું સેવા કરવા આવેલ છું અને સેવા કરું છું અને એ મારી મરજીથી હું અહીંયા આવેલી છું, કોઈની ધાક ધમકીથી હું અહીંયા આવી નથી. જે વાત મારા પરિવારને પસંદ નથી અને મારો પરિવાર સહિત મને અહીંયા રહેવા દેવા માંગતા નથી અને હું અહીંયા રહી અને સેવા કરવા માંગુ છું, તો મારા પરિવાર અવારનવાર આવી અને મને ધાક ધમકી આપે છે. અને ગઈ પચીસ તારીખે તો મારા પરિવારે હદ કરી નાખી. હદ એટલે કે મેં મને આવવાનું કીધું ને મેં આવવાની ના પાડી, ના પાડી એટલે મને ઢીકા પાટું અને ધોકા વડે એટલો માર માર્યો, બેરહેમીથી માર માર્યો અને મને ઢસડી કપડાનું ભાન રહેવા ન દીધું અને મોઢે મોંજો દઈ અને કેટન પ્લસ ગાડીમાં મારું અપહરણ કરીને લઈ જતા હતા. જે કંડોરણા ચેકપોસ્ટે મને રોકી અને સાહેબોએ મને નીચે ઉતારી અને કાલાવડ પોલીસમાં લઈ ગયેલ અને કાલાવડ પોલીસમાં લઈ ગયેલ અને મને જે માર માર્યો હતો અને મારી હાલત બહુ ગંભીર હતી એટલે મને કાલાવાડમાં સારવાર મળી અને ત્યાંથી પછી સીધા મને જામનગર રિફર કરી અને મને ત્યાં સારવાર લેતા દોઢ દિવસ મને રાખી અને પછી મને રજા આપી છે. એટલે અવારનવાર આવી બધી ધમકીથી હું ડરી ગયેલ છું. એટલે સરને, પોલીસ સરને એટલી જ વિનંતી છે કે અમને અહીંયા બંદોબસ્ત આપે, કારણ કે મારા પરિવારજનોની સંભાવના છે અને હજી બીજી વાર આનાથી મોટો હુમલો કરે એવી મને શક્યતા છે ને એવી દહેશત છે.
હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.